ચટપટા ટેસ્ટી એવા ક્રિસ્પી બટેટાના ટાકોસ. કંઈ નવું એવું ટેસ્ટી તમને ખાવાનું મન થાય તો ઘરની સામગ્રીઓથી જ તમે ઝટપટ બનાવી સર્વ કરી શકો. ડિટેલ રેસિપી મેં ટાઇટલ પાસે આપેલી છે. તો બાળકોથી લઈ મોટા બધાને મજા પડી જાય એવો આ નાસ્તો છે. તો મેંદો અને ઘઉંનો લોટ, એમાં મીઠું ઉમેરી આ રીતે લોટ બાંધી ઢાંકી મૂકી દઈશું. હવે બટેટામાં ડુંગળી, ધાણા, આદુ મરચાં, મીઠું સાથે આમચૂર પાવડર, ચાટ મસાલો, થોડું હળદર સાથે થોડો લાલ મરચું પાવડર ઉમેરી, ગરમ મસાલો ઉમેરી મિક્સ કરી આવી ટિક્કી બનાવી લઈશું. ડુંગળી, ટમેટાં અને લેટસ કે પછી તમે કોબી પણ લઈ શકો અને આ રીતે એમાં થોડો ચાટ મસાલો ઉમેરી મિક્સ કરી દઈશું. લોટ જે બાંધ્યો છે એમાં નાના નાના લુવા કરી પૂરી જેટલી નાની રોટલીઓ વણી બે સાઈડથી શેકી લેશું. એક સાઈડથી આપણે આ રીતે ટિક્કીનું મિશ્રણ છે એ લગાવી દઈશું અને એના પર તેલ આ રીતે છાંટી અને ક્રિસ્પી થાય એ રીતે શેકી લેશું. ક્રિસ્પી થઈ જાય એટલે તમારે થોડો મેયોનીઝ અને ચીઝ અને જે સેલડ આપણે બનાવ્યું એ આ રીતે વચ્ચે મૂકી દઈશું. તમારે અહીંયા પનીર વાપરવું હોય તો પનીર પણ વાપરી શકો. તો તૈયાર છે. આ રીતે ફોલ્ડ કરો અને સર્વ કરો. ટમાટો કેચઅપ સાથે કે ગ્રીન ચટણી સાથે પણ તમે એને સર્વ કરી શકો. તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ બટેટાના ટાકોઝની રેસિપી કેવી લાગી.